Hi guys, good morning and welcome back to another vlog. તો આજે અત્યારે વહેલો સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે અત્યારેથી જ કામ સ્ટાર્ટ કરવાનું હતું. એન્ડ આજે અમારા બધાની મોર્નિંગ બહુ લેટ થઈ હતી. ક્યાં હોય? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એન્ડ બધાએ નાસ્તો તો કરી લીધો છે અને દાદા સુતા છે, બાપુજી નાસ્તો કરે અને પપ્પા નાસ્તો કરીને વયા ગયા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગરમ પાણી મૂકો, ચૂલો હળગાવે.
એન્ડ આ બાજુમાં ચૂલો હરગે છે, ત્યાં ગરમ પાણી મૂકવાનું છે.
હજી બંધ કરી દીધું છે.
મને નથી યાદ હો, મારા પપ્પાએ લગભગ બંધ કરી હતી. એન્ડ અત્યારે મોર્નિંગ બહુ મસ્ત વ્યૂ હોય. ચાલો આપણે જઈએ મેળી ઉપર. તો આપણે જઈએ છીએ અત્યારે મેળી ઉપર. આ છે અમારા ગામનો મોર્નિંગ વ્યૂ. આજે તો પક્ષ I think તમને દેખાશે પક્ષી. આજે બહુ ઓછા પક્ષી ઉડીને જાય છે ને, તો ડેઈલી અમારા ઘર તે આખા ઝુંડના ઝુંડ ઉડીને જતા હોય છે, કેમ કે અમારા ગામમાં પાછળ ચબૂતરો છે. એન્ડ હવે જાઉં છું હું નીચે, કેમ કે હવે જાઉં છું નીચે, કેમ કે હવે નીચે જઈને કાલે તો કચરા કર્યા હતા તો બધું ગોઠવવાનું બાકી છે થોડું ઘણું, તો એ ગોઠવીશ. એન્ડ સંકેલવાના છે, કપડાં સંકેલીશ, થોડાક બાકી છે. અહીંયા તૂટી ગયું સ્વેટર તો. હા, તો હવે મળીએ તમને થોડી વાર પછી. એ ગાઈસ, તો અમે જઈએ છીએ અત્યારે વાડીએ. પહેલાં ખોખરે જઈશ, પછી આવીને અમે જઈશું સમય કાંઠે. બન્યા રહેજો વ્લોગમાં.
તો અહીંયા મેં ડુંગળી ઉપાડી લીધી હતી એન્ડ પપ્પા આગળ તો આટલી મારા હાથમાં છે, એનાથી થોડી વધુ ડુંગળી લઈને આગળ પૂરો વાળતા હતા. આને પૂરો વારો હું મારે કા
એટલા કે ઉપાય હમું.
એ એટલે અમે ભોળા માણા, અમારી એટલે બસ આવે ઠેક ખડ તોડવા. કાચબો ક્યાં? આ તો વધુ ઊંડું પાણી પપ્પા, નથી દેખાતો. આ બધી મેં ઉપાડી.
આ બોલ હમો દેખાય.
નથી, ક્યાં છે?
જો ઓલા ખૂણામાં રહ્યો.
હા, દેખો દેખો. તો હવે અમે જઈએ છીએ બીજી વાડીએ બકાલું લેવા. ઓલી વાડીએ ડુંગળી લેવા ગયા હતા તો તે આવી ગયા અને પપ્પા ઘરે ભાંગે છે લાકડા, એટલે હું અને મમ્મી બંને જઈએ છીએ ચાલીને. આ સાઈડ કબૂતર નથી દેખાતા, ઓલી સાઈડ બહુ ઝાઝા કબૂતર હતા. ચાલો જો, હાય ઢીંગલી, હવકી દેખો, એમાં નથી હટા કઈ. એ ઓલો મોય રહ્યો, એને એમ કે રોટલી છે એમાં. તે હવારમાં ખાધી ને, હવારમાં આટલી ખાધી ને, તે હોતે ખાધી. હા, બાય. આલે હે, કોણ મન વાલું કરશે? હે ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ વાડીએ એન્ડ મમ્મી ગઈ છે બકાલું ઉતારવા. હું થાકી ગઈ છું એટલે હું અહીંયા બેઠી છું. આપણે થોડી વાર પછી હું પણ જઈશ બકાલું ઉતારવા. એન્ડ આજે તો લાઈવ ચાલુ કરવું છે એટલે વાડીએ થોડીક વાર રોકાશું.
તો ગાઈઝ, અહીંયા મમ્મી વીણે છે કોથમીર એન્ડ કે રખવાલી કરવા માટે અહીંયા કૂતરું પણ આવી ગયું છે. એન્ડ અહીંયા છે જીરું, આ છે લસણ, અહીંયા છે મેથી એન્ડ મમ્મી વીણે છે ત્યાં છે કોથમરી. હવે જવું છે. ટમેટા વીણાઈ ગયા? ટમેટા વીણી નાખ્યા? હવ, આ છે તુવેર એન્ડ ઓલા છે ટમેટા. એન્ડ તમને બધાને વિડીયોઝ ગમતે લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અહીંયા છે મારી મમ્મી.
આવી ગયો.
વિડીયા જોવો છો, મને બહુ જ ગમે છે, પણ યાર, તમે આખો વિડીયો જોવામાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો, તો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બ્લોગને શેર કરજો અને વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. એન્ડ આપણા વિડીયોઝ જોવે છે એમાં 90થી ઉપર, 90% ઉપર ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. Thank you so much. આજના માટે બસ આટલું જ.